ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવાના વિધાનસભા વિસ્તાર નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકા વિસ્તારમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે, જેમાં ડેડીયાપાડા તાલુકામાં યોજાયેલ ઉમરાણ જાહેર સભામાં મનસુખભાઈએ ગજવી હતી અને આપ પાર્ટી સામે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભાજપવાળા મારા પોસ્ટરો લગાડે છે અને આપવાળા મારા પોસ્ટરો ફાડે છે. આ પોસ્ટરો ફાડવાળાના કપડાં ફાટી જવાના છે એમ કહી સાંસદ મનસુખ વસાવાએ મંચ પરથી આપ પાર્ટીને જાહેર ચીમકી આપી હતી અને ફાયર બ્રાન્ડ મનસુખ વસાવા ચૈતર વસાવા સામે આકરા પ્રહારો કર્યા હતા. તો આપ પાર્ટી દ્વારા મનસુખભાઈનો અધિકારનો અપશબ્દ આપતો જૂનો વિડીયો સોશિયલ media માં મૂકી સાંસદને બદનામ કરવા સામે સાંસદે જડબાતોડ જવાબ આપ્યો હતો. ભાજપવાળા પૈસા વેચે એવા આપ પાર્ટીના આક્ષેપોનું ખંડન કરતા જાહેર મંચ પરથી કહ્યું હતું કે ભાજપવાળા પૈસા ન વેચે, અમે તો સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડીએ છીએ, પૈસાવાળા તો પંજાબ અને હરિયાણાથી આવે છે હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું હતું.
અમારી પાસે એક એવા કાર્યકર્તા છે ફતેહસિંહભાઈ જેવા, એવા કાર્યકર્તા આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે અમે પાર્ટીની મર્યાદામાં સરકારમાં કરેલા કામોના આધારે અને બૂથના જે સંગઠનની જે તાકાત છે એના આધારે અમે આ ચૂંટણી જીતવાના છે.
સર, આપ પર આક્ષેપ કરે છે કે ભાજપ વાળા પૈસા વેચીને મતદારોને રીઝવે છે.
એ તો આક્ષેપ છે, બીજું કરવાના. જે લોકો હારવાના છે તે આ ધંધો કરવાના છે. હારવાના છે એટલે તમારા પોસ્ટરો ફાડે છે. જ્યારે આ કેટલી નીચતા પર આ પાડા ચૈતરની જે ટીમ કેટલી નીચતા તરફ જઈ રહી છે જોઈ શકો છો. તમને બતાવું, મેં કાલે રાત્રે પોસ્ટરો મોટા મોટા અમારા પોસ્ટરો બનાવ્યા, અમારે ફાડી નાખ્યા લોકો. આ તેમના સંસ્કાર છે. આ એક નંબરના નાલાયક ને નીચ પ્રકારના વૃત્તિના લોકો છે અને જો આ જ પ્રકારનો ધંધો ચાલુ રાખશે ને તો અમારા કાર્યકર્તા સંયમમાં અમે રાખી રહ્યા છે, પછી સંયમ ગુમાવશે તો મોટો સંઘર્ષ થશે. એટલે મહેરબાની કરીને આપના માધ્યમથી આપ આમ આદમી પાર્ટીના નેતાઓને હું સાવધાન કરું છું કે આ ધંધા બધા બંધ કરી દે, અમારા પોસ્ટરો ફાડવાના, સોશિયલ media માં અમારા વિરુદ્ધમાં લખવાનું બધા બંધ કરી દે.
હા સાહેબ, સરપંચોને પણ એક તમે ઉચ્ચારણ કર્યું હતું.
એ તો કેવું પડે કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર નાણાં પંચના પૈસા આપે, બીડીપીના પૈસા 20-20 લાખ એક એક પંચાયતને આપે છે, તો છતાં સરકાર વિરુદ્ધનું કામ કરે છે, સરકાર કામ નથી કરતી. આ રીતના કેટલાક લોકો જે ઉશ્કેરે છે એમાં કેટલાક સરપંચો જોડાયા છે, તો એમાં એવા સરપંચોને મેં કીધું ભારતીય જનતા વિચારધારા સાથે જોડાયેલા સરપંચો, એ અમે એવું નથી કે ભાજપનું કામ, તમે ગામનું કામ કરો, સરકારની યોજના લોકો સુધી પહોંચાડો, એ અમે કહીએ છીએ. ભાજપનું કામ કરવા માટે અમે કોઈ સરપંચને આગ્રહ કરતા નથી, ફક્ત એટલો જ આગ્રહ કરે કે સરકારની યોજના છે, મોદી સરકારની યોજના છે, એ કમસે કમ લોકો સુધી તમે પહોંચાડો, એ તમારી જવાબદારી છે. તમે આમ આદમી પાર્ટીના જે ઠગવાવાળા લોકો, જે છેતરવાળા લોકોની સાથે શા માટે તમે જોડાવશો, એ વાત મેં કહી છે.
મનસુખભાઈ એવું પણ કીધું કે 3 મહિના પછી ફરી મનસુખભાઈ આવવાના જ છે તો તમે જીતી જશો.
કેવું પડે ભાઈ, એ તો રામાયણમાં પણ તુલસીદાસે લખ્યું ભય વગર પ્રીતિ નથી. સીધી રીતના નામ હોય, સાનમાં ના સમજે તો પછી એને શું કરવાનું?
ચૂંટણીના મેદાનમાં છે ભાઈ. અમારા માટે અમારા પોસ્ટરો ફાડે, અમારા માટે સોશિયલ media માં હેલફેલ બોલે તો અમે બેસી રહે, તમને નુકસાન જાય ને, તો મારે બોલવું પડે.
મનસુખભાઈ શાંત ઠેકાણે લાવશે એમની?
સવાલ જ નહીં. ચૂંટણી પછી જોજો કે એની સાથે જોડાયેલા જે સરપંચો જે આમ આદમી પાર્ટીનું કામ કરે છે, ભાજપના પોસ્ટરો સરપંચોએ ફાડ્યા છે, એવા સરપંચોની હાલત શું થાય છે ચૂંટણી પછી.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.